આડેસર પોલીસે ગુવારની આડમાં દારૂ હેરાફેરી પર્દાફાશ કરી ઓગણીસ પોઈન્ટ છેતાલીસ લાખનો દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. આડેસર પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ગુવારની આડમાં છુપાવેલા દારૂ બિયરનો મોટો જથ્થો પકડીને દારૂના કાળા વ્યવહાર પર પર્દાફાશ કરી દીધો છે. આ કાર્યવાહી દરમિયાન કુલ રૂપિયા ઓગણીસ લાખ ઓગણપચાસ હજાર એકસો સાહીઠના દારૂનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે ટ્રક ડ્રાઈવર સુખદેવસિંહ ચનનસિંહ ગિલને ધરપકડ કરી છે, જ્યારે અન્ય આરોપી પરબતસિંહ બન્ના હજુ પણ ફરાર છે. તપાસ દરમિયાન તેરસો ને આઠ બોટલ ભારતીય બનાવટના વિદેશી દારૂ, એકસો એંસી એમએલના એકસો બાણું ક્વાર્ટર અને પાંચસો ને અઠ્યાવીસ બિયરના ટીન જપ્ત કરવામાં આવ્યા. દારૂ ઉપરાંત રૂપિયા બાવીસ પોઈન્ટ સત્તોતેર લાખના ચારસો ને પંચાણું ગુવારના કટ્ટા, રૂપિયા બાર લાખની ટ્રક, રોકડ અને મોબાઈલ ફોન પણ કબજે કરવામાં આવ્યા છે. સમગ્ર કાર્યવાહીમાં કુલ કિંમત રૂપિયા ચોપન લાખ ઓગણત્રીસ હજાર ચારસો ને એંસીનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ અંગે વધુ તપાસ ચાલી રહી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.